રાજ્યમાં હાઈ વોલ્ટેજ ડ્રામા વચ્ચે માયાભાઈ આહિરનું નિવેદન સામે આવ્યું છે. માયાભાઈ આહિરે આડકતરી રીતે પ્રથમ વખત નિવેદન આપ્યું છે. માયાભાઈ આહિરે ફિલ્મ શોલેના ડાયલોગની રિધમ પર કહ્યું, જે થયું છે તે બરાબર થયું છે, જે થઈ રહ્યું છે તે બરાબર છે, જે થશે તે પણ બરાબર થશે. આ હું નથી કહી રહ્યો, પરંતુ ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે. માયાભાઈ આહિરનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોની Zee 24 Kalak પુષ્ટિ નથી કરતું.
ઘણું ફ્રેશ હોય, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે છે, હું નહીં.
તો જે થયું તે બરાબર છે, જે થઈ રહ્યું છે તે પણ બરાબર છે, જે થશે તે પણ બરાબર થશે. આવું નિવેદન માયાભાઈ આહિરનું સામે આવ્યું છે.